JUnagadh જાણે નકલી શબ્દનું પર્યાય બની ગયું છે. સૌ પ્રથમ વખત JUNAGADHમાં નકલી ધારાસભ્ય, ત્યારબાદ નકલી DySP અને હવે નકલી ASI ઝડપાયો છે. ઝડપાયેલો ડુપ્લિકેટ ASI યુવરાજ જાદવને પોલીસ બનવાનો અને ખાખી વર્દી પહેરવાનો શોખ છે, પરંતુ અગાઉ તેણે પોલીસ વિભાગમાં પરીક્ષા પણ આપી હતી, ત્યારે તે નિષ્ફળ ગયો હતો. ખાખી વર્દી પહેરવાનો શોખ તેનો તેજ રહ્યો હતો, જેથી આ ડુપ્લિકેટ ASI બની અને ખાખી વર્દી સીવડાવી હતી. શહેરમાં ફરી અને પોતે રોફ જમાવતો હતો. મૂળ ગીર સોમનાથનો, પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા JUNAGADHના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલા પીજી હોસ્ટેલમાં રહીને તૈયારી કરતો હતો. ગઈકાલે JUNAGADH C division police સ્ટાફને ડુપ્લિકેટ ASI ખાખી વર્દી પહેરીને ફરતો હોવાની બાતમી મળી હતી, જેથી આ બાતમીને આધારે પોલીસે યુવાનને ઝડપી લીધો હતો. આ યુવાન પાસેથી પોલીસે પોતે પોલીસમાં હોવાના પુરાવા માંગ્યા હતા. તે પોલીસ વિભાગમાં ફરજ ન બજાવતો હોવાની કબૂલાત આપી હતી, જેથી પોલીસે ડુપ્લિકેટ ASI યુવરાજ જાદવને ઝડપી અને વધુ પૂછપરછ શરૂ કરી છે. બીજી તરફ પોલીસનો ડ્રેસ બનાવી આપનાર ટેલરને પણ પોલીસ દ્વારા નોટિસ આપી અને ખુલાસો માંગવામાં આવશે કે યુવાન પોલીસ ન હોવા છતાં પોલીસની વર્દી કેમ બનાવી આપી.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક પોતે પોલીસમાં ફરજ બજાવતા ના હોવા છતાં એએસઆઈની પોલીસ તરીકેની ખોટી ઓળખ આપનાર વ્યક્તિ યુવરાજ રામશીભાઈ જાદવ, મૂળ વેરાવળનો અને અહીંયા JUNAGADHમાં કોલેજમાં અભ્યાસ કરતો હોય. આ વ્યક્તિ છે એ પોલીસના યુનિફોર્મમાં હોય તે ખાનગી બાતમી મળતા ગાંધીગ્રામમાં આવેલા સિદ્ધિવિનાયક પીજી હોસ્ટેલ ખાતેથી સી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ વ્યક્તિને અટક કરવામાં આવેલો છે. તેના વિરુદ્ધ છે પોલીસ તરીકેના પુરાવા માંગતા કોઈ મળી આવેલ ન હોવાથી આઈપીસીની કલમ 170 તથા 171 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે વિગતવાર તપાસ કરતા આજે યુવરાજ છે તેમને પોલીસની અગાઉ પરીક્ષા આપેલી, પરંતુ પોતે નાપાસ થયેલો. ત્યારબાદ હાલ ફોરેસ્ટની એક્ઝામ આપેલી છે, તેનું રિઝલ્ટ પેન્ડિંગ છે. આ ઉપરાંત આમ કરવા પાછળનું મુખ્ય કારણ પોતાને વર્દીનો શોખ હોય, પોલીસ બનવા માગતો હોય, પરંતુ ગઈ પરીક્ષામાં ફેલ થતાં આ યુનિફોર્મ બનાવી અને છેલ્લા એકાદ મહિના જેવા સમયથી છે પોતે પોલીસ તરીકે પોતાની ઓળખ આપતો ફરતો હોય. આ બાબતે વધારે પૂછપરછ કરતાં અન્ય કોઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અને અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ કરેલું હાલ સુધી ધ્યાને આવેલું નથી. આમ છતાં આ બાબતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આમને જ્યાંથી પણ યુનિફોર્મ સીવડાવ્યો છે ત્યાં એમને પણ એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે અને તેમને પણ નોટિસ આપવામાં આવશે કે પોલીસના I card ના હોવા છતાં પણ કેવા સંજોગોમાં યુનિફોર્મ સીવડાવી આપેલો છે. યુવરાજ જાદવ છે તે હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે. આ ઉપરાંત પોલીસની પણ તૈયારી કરતો હોય, જેથી રેગ્યુલર રનિંગમાં પણ જાય છે અને ખાખી વર્દીનો શોખ હોવાથી પોતે છેલ્લી જે પોલીસની પરીક્ષામાં નાપાસ થયેલો હોય તો હમણાં જે ડાયરેક્ટ એએસઆઈની રિક્રુટ થયેલી હોય તો પોતે પણ ડાયરેક્ટ ASI હોય એવી ઓળખ માટે આ યુનિફોર્મ પહેરી અને ફરતો. તેનું ગ્રેજ્યુએશન પૂરું થયું એટલે છેલ્લા 3 વર્ષથી JUNAGADHમાં સ્ટડી કરે છે, પરંતુ પોલીસના જે યુનિફોર્મ છે એ છેલ્લા 15 દિવસના પહેલાં એમને બનાવડાવ્યો હોય અને પોતાના જે પહેરી અને સોશિયલ મીડિયામાં તેને 2-3 પોસ્ટ પણ અપલોડ કરેલી છે.